અંજારના અજાપરમાં ગૌચર જમીન પર વીજ ટાવર મૂકવાના કામનો ગામ લોકોએ કડક વિરોધ કરતા તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાઈ હતી. વેલ્સપન કંપની દ્વારા ભીમાસર નજીક પાવર પ્લાન્ટ માટે મંજૂરી મળ્યા બાદ તેથી અજાપર ગામ સુધી હાઈ વોલ્ટેજ વીજ લાઇન ખેંચવાના આયોજન થયું છે. આ યોજનાના ભાગરૂપે ગૌચર જમીનમાં વીજ ટાવર મૂકવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, જેને લઈ મોટી સંખ્યામાં ગ્રામજનો એકઠા થઈ ગયા અને જમીનોની હકદારીના આધારે કામ બંધ કરાવ્યું. ગામ લોકોના આક્ષેપ મુજબ કંપનીના સંકલનથી પોલીસે પ્રોટેક્શન આપી દાદાગીરી કરવાના પ્રયાસો કર્યા હતા. જોકે ગ્રામજનોના સઘન વિરોધને પગલે કામ સ્થગિત કરવું પડ્યું છે. હવે વિવાદિત ગૌચર જમીન મુદ્દે વધુ તણાવ ન વધે અને ગ્રામજનોના હકનું રક્ષણ થાય તેવી માંગ સાથે ગ્રામજનોમાં અતિશય રોષ જોવા મળી રહ્યો છે.